ધરોઈ ડેમના કારણે સાબરમતી બની ગાંડી તુર. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સાબરમતીમાં સોમવારે મોડી રાત્રે 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેને કારણે ખેડા તાલુકાનું રસિકપુરા ગામ બેટમાં ફેરવાયું હતું. ત્યારે આ ગામમાં 120 જેટલા લોકોનું રેસ્ક્યુ કરી ગામના રામાપીરના મંદિરે ખસેડવામાં આવ્યા હતા. એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી હતી, જેમાં ખેડા ધોળકા હાઈવે પણ 3 ફૂટ સુધી પાણી ભરાઈ જતા ખેડા ધોળકા હાઈવેને પણ મંગળવારે સાંજે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજ સવારે થોડા થોડા પાણી ઓસરતા હાઈવેને શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ રસીપુરા ગામમાં રહેતા લોકો હજી પણ પાણીથી પરેશાન છે, જેમાં એક વ્યક્તિનું મકાન પણ ધરાશયી થઈ ગયું હતું. લોકો દ્વારા તંત્રને અપીલ કરી છે કે તેમના ઘરોમાં થયેલ નુકસાનનું વળતર આપે. ગામની 600 વીઘા જેટલી જમીનનો પાક નાશ પામ્યો છે.
જી, આપનું નામ અને પરિચય.
આજે મારું નામ મુકેશભાઈ મોહનભાઈ વાઘેલા, જે હાલ રસિકપુરા માજી સરપંચ તરીકે છે. જે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ સાબરમતી નદીમાં ઉપરવાસના ભારે વરસાદના લીધે પૂર આવેલ, તેના હિસાબે અમારા નદી વિસ્તારના જે કાંઠાના ગામડા છે તેની અંદર ભારે નુકસાન, તેમજ જે નીચાણવાળા વિસ્તાર હોય તેમજ આખા ગામની અંદર ઘર વખરી લોકોની માલ જાનને બહુ નુકસાન થયેલ છે. તેમજ
આશરે કેટલા ઘરોને નુકસાન છે?
આશરે 200થી 300 ઘરોનું નુકસાન હશે, પાણી જે ઘૂસી ગયેલા છે.
અને ખેતીવાડી?
ખેતીવાડી ટોટલ અમારા ગામની 600થી 700 વીઘા જમીન છે, ટોટલ પાક નિષ્ફળ ગયા છે.
શું શું પાક અહીંયા છે?
ડાંગર, કપાસ તેમજ અન્ય શાકભાજી.
અહીંયા તંત્ર દ્વારા કોઈ મદદ?
તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલા છે, તંત્ર દ્વારા થોડી મદદ પણ મળી છે, પણ જે પ્રકારે જોઈએ એવી જનતાને પૂરી પ્રશાસન દ્વારા કોઈ મદદ મળી નથી.